જય માતાજી એવરીવન, સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. તો ટિંડોળાનું શાક, ગિલોડાનું શાક બધા જ બનાવતા હશે, પણ મને ખ્યાલ છે ત્યાં સુધી તરીને તો ઓછું જ બનાવતા હશે. તો ચાલો આજે આપણે બનાવીએ ગિલોડા કે ટિંડોળાનું શાક તરીને, અને એ પણ એકદમ ઇઝી રીતે, બાળકોને ભાવે એવી રીતે. તો ચાલો, એની માટે મેં સરસ મજાના ટિંડોળા કાપી લીધા છે એકદમ સરસ, અને પછી મેં તેલ મૂકીને એને તળી લીધા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે કેટલું સરસ રીતે મેં ટિંડોળાને તરી લીધેલા છે. તળાઈ જાય એટલે પછી આપણે કાઢી લેવાના છે પ્લેટમાં. પ્લેટમાં કાઢી લેવા પછી આપણે એની અંદર કરીશું મસાલો, અને 5 કે 7 મિનિટમાં આ શાક તમારું તૈયાર થઈ જાય છે. જેથી કરીને તમે ગમે ત્યારે ઇમરજન્સીમાં ક્યાંક જવાનું હોય તો એ આ શાક તમને ફટાફટ થઈ જાય છે. તો હું તો મારા બાળકોને ઓલવેઝ ટિફિનમાં મોકલું છું. 15-20 દિવસે એકવાર તો આ શાક જાય છે જ ટિફિનમાં. જુઓ, તમે જોઈ શકો છો તળેલા કેટલા સરસ ફ્રાય થઈ ગયેલા છે ટિંડોળા. હવે આપણે એની અંદર એડ કરીશું મસાલા, જે હું તમને જણાવીશ કે કયા કયા મસાલા આપણે કરવાના છે એડ. એની અંદર હું મરચું લઈશ. મરચું આપણે ટેસ્ટ પ્રમાણે લેવાનું છે. કોઈને તીખું ભાવતું હોય તો તીખું અને ઓછું ભાવતું હોય તો ઓછું. મેં કાશ્મીરી અને તીખું મરચું મિક્સ કરેલું છે, એટલે કલર પણ ફાઇન આવે અને તીખાટ પણ આવે. પછી આપણે નાખીશું એની અંદર હળદર. તમે આની અંદર હળદર, મીઠું, મરચું, ચાટ મસાલો કે આમચૂર પાવડર જો ખટાશ ભાવતી હોય તો નાખી શકો છો, પણ મેં એ બધું નાખ્યું નથી. હવે મેં નાખ્યું છે મીઠું એની અંદર, અને લાસ્ટમાં હું નાખીશ એની અંદર સુગર. બસ, તો આ 4 ઇન્ગ્રીડિયન્ટ્સથી મેં મારું શાક તૈયાર કર્યું છે. કોઈ વઘાર વગર, રઈ, જીરું, હિંગ કશું નાખ્યા વગર આ શાક આપણું સરસ મજાનું થઈ ગયું છે તૈયાર. સુગર એકલી બાકી છે અને એ પણ દળેલી સુગર નાખવાની છે. આપણે ફાઇન સુગર કહીએ છીએ એ. દળેલી સુગર નાખવાથી જલ્દી જલ્દી ઓગળી જાય છે, અંદર મિક્સ જલ્દી થઈ જાય છે એના માટે. અને હું કહું છું ને, બાળકોને આ શાક બહુ જ પ્રિય લાગે છે. ક્યારેક બટેકા ટીંડોળાનું શાક ખાય ના ખાય, પણ તમે ટ્રાય કરજો અવશ્ય. આ શાક તમારા બાળકો પૂરી સાથે કે રોટલી સાથે અવશ્ય ખાશે. તો તમને મારી રેસીપી કેવી લાગી જણાવજો. આ શાક 5-7 મિનિટમાં તૈયાર થઈ જાય છે, એટલે સવારમાં મોર્નિંગમાં છોકરાઓને ટ્યુશન કે સ્કૂલ જતી વખતે પણ તમે આ ડબ્બો ભરી આપી શકો છો. બસ, બધું જ મેં મસાલા કર્યા અને સરસ રીતે મેં મિક્સ કરી દીધું છે. તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવી ગયો છે આપણા શાકનો. શાક આપણું થઈ ગયું છે રેડી.
હવે હું બતાવીશ તમને ફાઇનલ લુક શાકનો કે કેટલો સરસ કલરફુલ છે, જુઓ તમે શાક. તો આ રેસીપી તમને કેવી લાગી છે પ્લીઝ બધા જણાવજો. આશા રાખું છું કે કદાચ આ રેસીપી તમે નહીં ખાધી હોય, પણ આ ટ્રાય કરજો, બહુ જ સરસ રેસીપી છે. Thank you.